ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. આગળના વિડીયોમાં આપણે 13મા પ્રકરણની શરૂઆત કરી હતી, તો આજે આપણે જ્યાંથી બાકી છે ત્યાંથી શરૂઆત કરીશું. તો દરેક વિદ્યાર્થી મિત્રો, ગણિત ગમ્મતની ચોપડી કરો, પાના નંબર 108. શું લાંબુ, સૌથી લાંબુ ડગલું, બરાબર? તે પાઠ આપણે જોઈ રહ્યા હતા. તો આપણે બિલાડીનો ખોરાક ઉંદર કે દૂધ, બરાબર? અહીંયા ગાડી આપણે ચકાસવાનું છે. પહેલો પ્રશ્ન છે, તમારી આંગળીઓનો ઉપયોગ કરીને ઉંદર અને દૂધ વચ્ચેનું અંતર શોધો. ચલો, હવે ઉંદર અને જે આપણને વારકો અને ઉંદર આપ્યું છે તેની વચ્ચે આપણે આંગળી મૂકવાની, બરાબર? કેટલી આંગળી મૂકીએ તો કેટલું અંતર છે? તો 2 આંગળી જેટલું અંતર છે. જો મેડમે અહીંયા આંગળી મૂકીને ચેક કર્યું છે ચોપડીની અંદર, તો 2 આંગળી જેટલું અંતર છે, બરાબર છે? તો આપણે અહીંયા 2 આંગળ જેટલું અંતર લખીશું, બરાબર ને? તમારું કદાચ તમારું 2 આવશે, મેડમનું દોઢ જેવું થાય છે એટલે તમારું 2 આવશે, એટલે મેડમ અહીંયા 2 લખે છે, બરાબર છે? ચોપડીની અંદર ચેક કરવાનું છે. બિલાડી ઉંદરથી કેટલી દૂર છે? ચલો, હવે આપણે બિલાડી અને ઉંદર વચ્ચે કેટલી દૂરી છે તે આંગળી દ્વારા માપવાનું છે. તો આપણે આંગળી દ્વારા માપીએ. 4, 5 ને 6, 6 આંગળ દૂર છે. કેટલી આંગળ દૂર છે? બિલાડી ઉંદરથી કેટલી દૂર છે? તો બિલાડી ઉંદરથી 6 આંગળ દૂર છે. તો બિલાડી દૂધથી કેટલી દૂર છે? બિલાડી દૂધથી કેટલી દૂર છે? તો આપણે 4 આંગળ. કેટલા આંગળ? 4 આંગળ દૂર છે. કેટલા આંગળ દૂર છે બિલાડી દૂધથી? 4 આંગળ. અને ઉંદર કેટલા આંગળ દૂર છે? 2 આંગળ, બરાબર ને? ચલો, આપણે એના પછીનો પ્રશ્ન જોવાનો છે કે બિલાડી કોની પાસે પહેલાં પહોંચશે, ઉંદર કે દૂધ પાસે? તો આપણે બિલાડી કોની પાસે સૌથી પહેલાં પહોંચશે? તો દૂધ પાસે. કોની પાસે પહોંચશે? દૂધ પાસે. એટલે આપણે અહીંયા જવાબમાં શું લખાશે? દૂધ. ઉંદર પોતાની જાતને બચાવી શકશે કેવી રીતે? તો ઉંદર પોતાની જાતને બચાવી શકશે કેવી રીતે? તો કે અહીંયા સામે જે આપણને ઝૂંપડી આપી છે એ ઝૂંપડીમાં એ દોડી જશે, બરાબર છે ને? ચાલો, આ ચિત્રનો ઉપયોગ કરીને વાર્તા કહો. જો હવે આ ચિત્રનો ઉપયોગ કરીને તમારે એક શું કરવાનું છે? સરસ મજાની વાર્તા બનાવવાની છે અને વાર્તા તમારે કહેવાની છે. કેવી રીતે વાર્તા બનાવવાની? તો કે એક ઉંદર અને બિલાડી હતી.
ઉંદર બિલાડી દૂધ પીવા જતી હતી ત્યાં એને શું, ઉંદર દૂધ પીવા જતો ત્યાં તેને શું જોયું? તો બિલાડીએ ઉંદરને જોયું. એટલે હવે તમારી એક સરસ મજાની ઉંદર બિલાડી એને ખાવા જાય છે એટલે એ ઝડપથી દોડીને પેલા ઘરની અંદર એટલે કે દળની અંદર ભરાઈ જાય છે, બરાબર? આ રીતે તમારી એક સરસ મજાની વાર્તા બનાવીને તમારી જાતે તમારે કહેવાની છે. ચાલો, ઉંદરની પૂંછડી કેટલી લાંબી છે? હવે અહીંયા તમારે ઉંદરની પૂંછડી કેટલા આંગળ લાંબી છે તે કહેવાનું છે. જો તો મેડમના 4 આંગળ થાય છે. કેટલા આંગળ? 4 આંગળ લાંબી છે. ઉંદરની પૂંછડી કેટલા આંગળ લાંબી છે? 4 આંગળ. કોની મૂછ વધારે લાંબી છે, ઉંદર કે બિલાડીની? ચાલો, કોની મૂછ સૌથી વધારે લાંબી છે? જોવું જોઈએ, તમે અહીંયા જોઈ શકો છો. કોની લાંબી છે, ઉંદરની કે બિલાડીની? તમને કોની લાગે છે? બિલાડીની. કોની લાગે છે? બિલાડીની. તો આપણે તમે અહીંયા બિલાડી લખી શકો છો, બરાબર ને? ચાલો આગળ જોઈએ. માપો અને દોરો. હવે અહીંયા તમારે શું કરવાનું છે? માપવાનું છે અને દોરવાનું છે, બરાબર? અહીંયા હું તમને કહીશ તે પ્રમાણે તમારે દોરવાનું છે. પથ્થરથી 2 આંગળ દૂર પાંદડું દોરો. જો અહીંયા તમને ક્યાં આપ્યું છે પથ્થર? અહીંયા. તેનાથી 2 આંગળ દૂર શું દોરવાનું છે? દાખલા તરીકે અહીંયા 2 આંગળ દૂર છે, તો 2 આંગળ દૂર તમારે એક પાંદડું દોરવાનું છે. શું દોરવાનું છે? 2 આંગળ દૂર. આ પથ્થર આપ્યું છે તેનાથી 2 આંગળ દૂર, એટલે 2 આંગળ દૂર એક અહીંયા આપણે પાંદડું દોરીશું, બરાબર? અહીંયા એમ પાંદડું એક દોરી દઈશું. ચાલો, પછી હું કીધું છે વાંદરાથી 5 દિવાસળી દૂર કેરું દોરો. જો હવે વાંદરાથી 5 દિવાસળી, એટલે તમારે અહીંયા ગાડી 5 દિવાસળી માપીને કેટલી દિવાસળી? 5 દિવાસળી લેવાની, એમ આડી મૂકવાની. એટલે 5 દિવાસળી ખાલી અનુમાન અહીંયા તમારે, હું તમને અહીંયા ખાલી એક કેરું દોરી આપું છું. અહીંયા આ રીતે 5 દિવાસળી એ કરીને તમારે એક કેરું દોરવાનું છે, બરાબર ને? ચાલો, પછી છે પથ્થરથી 7 આંગળ દૂર પતંગ દોરો. હવે પથ્થર જે આપ્યું તેનાથી 7 આંગળ દૂર શું દોરવાનું છે? પતંગ. તો તમારે 7 આંગળ દૂર એને 7 આંગળા માપીને તમારે શું કરવાનું છે? પતંગ દોરવાનો છે. તમારા આંગળાને માપીને તે પતંગ દોરી દઈશું આપણે અહીંયા સરસ મજાનો એક પતંગ, બરાબર? આ રીતે આપણે પતંગ દોરીશું. પતંગથી 3 દિવાસળી દૂર વાંદરો દોરો. પતંગથી 3 દિવાસળી દૂર, સોરી, વાદળ દોરો. શું દોરવાનું છે? 3 દિવાસળી દૂર વાદળ, વાદળ એટલે આપણે અહીંયા વાદળ દોરી દઈશું આ રીતે, બરાબર?
કેરાથી 4 આંગળ દૂર પક્ષી દોરો. હવે કેરું જ્યાં છે તેનાથી 4 આંગળ દૂર, એટલે આપણે 4 આંગળ દૂર અહીંયા પક્ષી દોરી દઈશું, બરાબર? આ રીતે તમારે પણ સરસ મજાનું અહીંયા ચિત્ર દોરવાનું છે. આ બધું જે પ્રમાણે કીધું છે તે પ્રમાણે તમારે તેનો ઉપયોગ કરીને સરસ રીતે અહીંયા ચિત્ર દોરવાનું છે. પાના પર ગમે ત્યાં તમારું પોતાનું ચિત્ર દોરો. વાંદરાના નાકથી તે કેટલી દૂર છે તે શોધો. શું કરવાનું છે? પાના પર ગમે ત્યાં તમારું પોતાનું ચિત્ર દોરો, એટલે તમારું જાતે, એટલે કે એક છોકરાનું તમારે અહીંયા ચિત્ર દોરવાનું છે અને વાંદરાના નાકથી તે કેટલું દૂર છે તે શોધો, એટલે વાંદરાના નાકથી તે કેટલું દૂર છે તે તમારે શોધવાનું છે. ચાલો આગળ જોઈએ. શું એ જ છે? સંજુ અને તેના મિત્રો શરીરના જુદા જુદા ભાગોના માપ શોધવાનો પ્રયત્ન કરી રહ્યા હતા. સંજુ અને તેના મિત્રો શરીરના જુદા જુદા ભાગોના માપ શોધવાનો પ્રયત્ન કરી રહ્યા હતા. તેમને જે મળ્યું તે અહીં રજૂ કર્યું છે. ચાલો, તમારા ચહેરો એક વેત લાંબો છે. જો અહીંયા આગળ એને એનો ચહેરાને માપ કર્યું છે તો તમારો ચહેરો કેટલા? એક વેત જેટલો લાંબો છે. મારો હાથ મારા પગ જેટલો લાંબો નથી. જો અહીંયા તમે અનુમાન કરી શકો છો ને, અહીંયા એનો હાથ અને પગ, એ એના પગ જેટલો એનો હાથ લાંબો નથી. મારું કપાળ 4 આંગળ પહોળું છે. જો એનું કપાળ એને માપી જોયું છે તો કેટલા આંગળ? 4 આંગળ પહોળું છે. તમારે પણ તમારા કપાળની ઉપર એમ કરીને હાથ મૂકીને જોવાનો, તમારા કેટલા આંગળ મોટું તમારું કપાળ છે તે તમારે માપવાનું છે. ચાલો અહીંયા તેમણે જે કહ્યું તેની સાથે તમે સંમત છો? જો અહીંયા જે એને જે તમને કીધું તેની સાથે તમે સંમત છો? તો કે હા, સંમત છે ને આપણે. જો મારો ચહેરો એક વેત લાંબો છે. હવે તમારા ખુદના ચહેરા પર તમે એમ હાથ મૂકીને એક વેત માપી જો તો સાચું છે તમારું? તમારો હાથ તમારા પગ કરતાં નાનો છે? તો કે હા. તમારું કપાળ 4 આંગળ પહોળું છે? તો કે હા. ચાલો ચકાસો અને તમારા કેટલા મિત્રોને એક વેત લાંબો ચહેરો. ચાલો, તમારા કેટલા મિત્રોનો એક વેત લાંબો ચહેરો છે તો તમારે અહીંયા તેનું લખવાનું રહેશે. પગ જેટલો લાંબો હાથ છે? ના. પગ જેટલો લાંબો હાથ છે કોઈનો? નથી. એટલે આપણે ત્યાં શું લખવાનું? ના. 4 આંગળ પહોળું કપાળ છે. કેટલા જણનું છે? ચકાસો તમારા કેટલા મિત્રોને છે. તો 4 આંગળ પહોળું કેટલા મિત્રોનું કપાળ છે? 4, 5, 2 કે 3, બરાબર? ચાલો ક, પ્રયત્ન કરો અને તમારા શરીરના બીજા ભાગોને તમારા આંગળાની મદદથી માપો અને તેની લંબાઈ લખો. ચાલો, તમારું નાક ખાલી જગ્યા આંગળ લાંબુ છે. જો તમારું નાક અહીંયા જે આપ્યું છે તે કેટલા આંગળ છે? મેડમે તો મેડમનું માપ્યું તો કેટલું છે? 3 આંગળ. તો તમે અહીંયા લખી શકો છો કે તમારું નાક 3 આંગળ લાંબુ છે. કેટલા આંગળ લાંબુ? 3.
તમારા કાન ખાલી જગ્યા આંગળ લાંબા છે. તો તમારા કાન કેટલા આંગળ? તો 4. તમારો કાન તમારી જાતે તમારે માપવાનું છે અને કેટલા આંગળ લાંબો છે? તો મેડમે અહીંયા લખ્યું છે તો 4. તમારું કેટલું થાય છે તે પણ તમારે અહીંયા તમારું લખવાનું રહેશે. તો આ રીતે તમારા શરીરના અંગોને તમારે તમારી જાતે એ કરીને અહીંયા લખવાનું રહેશે. હવે અહીંયા આપણું આ પાઠ પૂર્ણ થાય છે. હવે આપણે નવા પાઠ સાથે, નવા વિડીયો સાથે ફરી મળીશું.